રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં ગત મોડી રાત્રે ટેમ્પો અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી. મળી આવતી જાણકારી અનુસાર તાલુકામાં એક ટેમ્પો ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા આ અકસ્માત સર્જાયો હતો. ટેમ્પોની સાઈડમાં બાઇક ચાલક જઈ રહ્યો હતો, તે દરમિયાન અચાનક ટેમ્પો ચાલકે વળાંક લેતા બાઇકને ટક્કર લાગતા બાઇક ચાલક ગબડી પડ્યો હતો. ત્યારે આ ઘટનાને લઈને લોકોના ટોળે ટોળા સ્થળે ઉમટી પડ્યા હતા. ત્યારે આ ઘટનામાં બાઇક ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી, જેને લઈ બાઇક ચાલકને સારવાર અર્થે તાલુકાની કોટેજ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. જોકે સદનસીબે આ ઘટનામાં મોટી જાનહાની ટળવા પામી હતી. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.